ગાંધીધામ શહેર કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકામાં કરવેરા વસૂલાત માટે મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે, જેમાં જૂના બાકી વેરા પર લાગુ થયેલ વ્યાજ અને ફીસ 100% માફ કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસનું કહેવું છે કે આ યોજનાથી મોટા પ્રમાણમાં વેરા વસૂલ કરી શકાશે, જેનાથી મહાનગરપાલિકાની આવકમાં વધારો થશે અને વિકાસના કામોને ગતિ મળશે. આ રજૂઆતના જવાબમાં ડેપ્યુટી કમિશનર સંજય કુમાર રામાનુજે આ અંગે ઉપરી અધિકારીઓ સાથે ચર્ચા કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. આ પગલાંથી શહેરના નાગરિકોને જૂના વેરાના ભારણમાંથી મુક્તિ મળી શકે છે.
આજરોજ ગાંધીધામ શહેર કોંગ્રેસ કમિટી દ્વારા મહાનગરપાલિકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તેમનો વિષય છે કે ગાંધીધામ મહાનગરપાલિકામાં ખાસ કિસ્સામાં કરવેરા વસૂલાતમાં પ્રોત્સાહક વળતર યોજના દાખલ કરવામાં આવે. 2022માં રાજ્ય સરકાર દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ પ્રોત્સાહક વળતર યોજના આપવામાં આવેલ હતી. તે પરિપત્ર પણ તેઓ ટાંક્યો છે કે જે આપણે મહાનગરપાલિકા દ્વારા, નગરપાલિકાઓ દ્વારા જે વ્યાજ લેવામાં આવે છે પેનલ્ટી રૂપે, એ વ્યાજને માફી આપવામાં આવે તો મહાનગરપાલિકાની વસૂલાત ઘણી થાય છે, એવી તેઓની રજૂઆત છે. અને એ બાબતે આ તો નીતિ વિષયક નિર્ણય છે. હવે કમિશનર સાહેબ સાથે ચર્ચા કરી અને એઓને આવેદનપત્ર છે એ સરકારશ્રીમાં સાદર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.